ઉપલેટામાં જૈન જાગૃતિ ટ્રસ્ટ દ્વારા ઉનાળાની ગરમીને ધ્યાનમાં લઈને જાહેર ચોકમાં લોકો માટે ઠંડી છાશ વિતરણ કરવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરી રહેલ જૈન જાગૃતિ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે ખૂબ જ રાહત દરે ફૂલ સ્ક્રેપ ચોપડાનું વિતરણ કરવામાં આવતું હોય છે આ સંસ્થાઓ દ્વારા પાંચેક વર્ષથી ઉપલેટામાં પાણીની પરબ ઉનાળામાં દરેક ચોકમાં ઠંડી છાશ ચોપડા વિતરણ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે અને હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિ કરી બતાવવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે આજે આ સંસ્થાઓ દ્વારા ઉપલેટા શહેરના બાપુના બાવલા ચોક ખાતે ધમધમતા તાપથી લોકોને રાહત મળે તે ધ્યાને લઈને જાહેર ચોકમાં જ્યાં લોકોની વધુ અવર જવર હોય ત્યાં ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું જેથી ગરમીમાં ખરીદી કરવા આવતા લોકો થોડી રાહત અનુભવે અને લોકોને થોડીક ઠંડક મળી રહે

દ્વારા દર વર્ષની જેમ આજ પણ આ જ રોજ એને એમણે જેનું વિતરણ કર્યું કે લોકો હોશે ખરેખર હું ધન્યવાદ આપું છું અશોકભાઈ અને એની ટીમ કરાણીના બરફ કર્યું હું તો એમ કહું છું કે આ અશોકભાઈ દ્વારા પ્રાર્થના કરી છે વધારે વધારે શક્તિ આપે અને આ સારું કાર્ય ઉનાળાના તાપ કેન્દ્રમાં જનજાગૃત દ્વારા જનજાગૃતિની પરંપરા છે તડકામાં રસ્તે રખડતા મનુષ્યને સાસ આવે આપણા વડાપ્રધાન પણ કીધું છે છસ એટલા માટે ઉત્તમમાં ઉત્તમ શરીર માટે શરીરમાં પાણીની જે કમી છે એ છાસ દ્વારા પૂરી કરવામાં છે જૈન જાગૃતિ વર્ષોથી જ પરંપરાઓ વિચારધારાથી વધેલી છે અમારે તો સમાજની સેવા કરવાની છે આજે છાસ હોય આવતીકાલે પાણી હોય સમ એરિયામાં અમે લેવા જવાના છીએ છાસ અને લોટ આ છે જી જાગૃતિ જૈન જાગૃતિ એટલે પરસ્પર પ્રેમ અને પરિસ્થિતિ બાબત તો પરિવાર